જો અમે આવી ગયા વાડીમાં, તમારો આજે ઓમભાઈ ગાડી ચલાવે જો.
એટલે જ મેં તમને કીધું, તમે આવો પછી જ અમે આવશું, એ સિવાય નથી આવવું.
મેં કીધું હાલો, મેં આપણે જઈ આવી.
આવવું જ પડે.
હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે બધા મજામાં જ છે. તો આજે પણ બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો ને આજે છે રવિવાર, તો રવિવારની બધાને રજા છે. તો આપણે જો અત્યારે સરસ મજાના ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે આપણે જવું છે બહાર. અને અમારા ધાર્મિક ભાઈ અત્યારે વાંચે છે, ધાર્મિક નથી આવતો. હું મેહુલ ને ઓમ ત્રણ જાય છે. મેહુલ જો તૈયાર થઈ છે હજી અને અમારા ધાર્મિક ભાઈ વાંચવા વહી ગયા જતા લાગે છે. એના અમારે એક્ઝામ હાલે છે એટલે અમારા ધાર્મિક ભાઈ જો વાંચા જાય. સીતારામ ધમુભાઈ. તો ચાલો, અમારા ધાર્મિક ભાઈ તો વાંચવા વહી ગયા દોસ્તાની ત્યાં અને અમે ત્રણ ઘરે છીએ, તો અમે ત્રણ તૈયાર થઈને જાય. તો હું એકલી તૈયાર થઈ ગઈ, મેહુલ અને પપ્પા બે તૈયાર થઈ જાય, પછી આપણે નીકળીએ. અને જવાનું છે બે જગ્યાએ, બે કે ત્રણ જગ્યાએ, પણ હજી ક્યાં જઈએ નક્કી નથી, ફાઇનલ નથી કર્યું. તો અત્યારે બધા તૈયાર થઈ ગયા, ઓમ ને મેહુલ ને બધા તૈયાર થઈ ગયા. મેહુલ જાય બેઠા બેઠા શૂઝ પહેરે છે અને રેનકોટ જો બધી ચારે કોટ ટીંગાય છે. અને અમારે જવાનું છે મારા નણંદના ઘરે, કેટલા ટાઈમથી અમે ગયા નથી, તો કીધું ચાલો જઈ આવીએ. તો બધા રેડી થઈ ગયા છે અને નીકળીએ જ છીએ. તો ચાલો મારા નણંદના ઘરે જઈ આવીએ અને ટાઈમ હશે તો તમને પણ મળાવું. જોઈએ હવે ત્યાં આવી ગયા જ નથી કેટલા ટાઈમથી અને નવા મકાને રહેવા ગયા છે તો નવા મકાને પહેલી વાર જ જાય છે. જો અમે આવી ગયા વાડીમાં, તમારો આજે ઓમભાઈ ગાડી ચલાવે. જો અમારા ઓમભાઈ બેસી ગયા છે ગાડીમાં. જો ઓમભાઈ ગાડી ચલાવે છે. એને પપ્પા આમ ગયા ને ગાડી ચાવી હતી ને પછી હતી ને કે લાય હું ગાડી કાઢવી છે. જો કે ઓમને ફાવે છે પણ એને પપ્પા ક્યારે દે નહીં, કેમ કે હજી અઢાર વર્ષનો પૂરો નથી થયો એટલે એને પપ્પા ન આવે. જો આમથી આવ્યા દોડા દોડા, એને ખબર એને હો ઓમ ક્યાં ગયા એમ કોને ખબર. જો ના પાડે છે એને પપ્પા,
અત્યારે રહેવા દે,
એને પપ્પા ના પાડે ગાડી નહીં આગળ.
વાહે અડી જાય ને તો ખબર નહીં પડે. હું કહું ત્યાં આમ છે. અત્યારે રહેવા દે.
હાંકવા દે ને ભાઈ થોડાક વાર, એને આ બહાર ક્યાં કાઢ્યું છે, આવડે જ છે એને બિચારાને. જો અમારા ઓમભાઈ ગાડી કાઢી.
બ્રેક માર, બ્રેક માર.
ઓલા ને અગાઉ બીવડાવ્યા કરશે. આ મેહુલ છે ને અમારે બીવડાવ્યા જ કરે, છોકરાને હરખી ગાડી જ ન હાંકવા દે. જો આવું કરે. જો ઓમને પરફેક્ટ જજમેન્ટ ફાવે છે તોય તે એવું કરે. ઓમભાઈ જો આખી ગાડીને વાળતા આવડી ગયું, સ્ટન્ટ મારતા આવડી ગયું. જો
આવ આવ માર દે ફૂલ ટર્ન, ફૂલ ટર્ન માર,
એને પપ્પા કીધા કરશે, ઓલો એની રીતે જ કરશે તોય.
ફૂલ ટર્ન માર.
હું નાકે બેઠો હતો, ચાર ત્રણ ચાર જણા વડીલો નાકે બેઠા હતા. આ ગેર કહેવાય, ઓલો હાથમાં ગેર આવે ને એ ગેર. હું લાઈન નીકળ્યો તો એ તફસીલ લખેલું ફોંગું હતું ને એ ગણતો ગયો. મને કે હવે તને આવડી ગયું.
એટલે જ મેં તમને કીધું, તમે આવો પછી જ અમે આવશું, એ સિવાય નથી આવવું.
મેં કીધું હાલો મેં આપણે જઈ આવી મેં કીધું.
આવું જ પડે ને તો.
પણ એમાં એવું થતું કે આ બેન ભણવાનું ઓલું હતું ને એટલે ક્યાંય નીકળાતું નહોતું.
હા
પેલા પપ્પા બીમાર હતા એટલે એમ નહોતું નીકળાતું, એટલે એટલું કરતું. અને પપ્પા ઓફ થઈ ગયા ને પછી તમે ક્યાંય નથી ગયા સાચી વાત. હમણાં આપણે બાપુજી બીમાર પડ્યા ને ત્યાર પછી હું બધે
હા, આ ઈ લોકો નથી આવતા ને આપડે પછી કેમ જાવું, અમને ઓલું કોક પણ થાય.
ના જો આવું હારું કેવું ખબર, જો એક ઘરે જાવ તો બધા ઘરે જાવ, જો બાપુજી ઘરે ગઈ એટલે પછી બધાને ઘરે જવાનું.
હા હા, બધા ઘરે આ બરાબર જ છે ને, તો કોઈને ઘરે નહીં જવાનું.
હું નહીં જવાનું તો કોઈને ઘરે નહીં જવાનું. હવે એક સુનિલભાઈ ઘર બાકી રહ્યું છે, એને એક દી ફોન કર્યો તો પણ ઈ કે બહાર છે. જો અમે આવી ગયા છે મારા નણંદના ઘરે ને મારા નણંદ જો પાઉંભાજી બનાવે સરસ મજાની. આ છે મારા નણંદ.
હા, ચાલો જમવા બધા.
હાલો બધા જમવા, હાલો જમવા બોલાવે. જો સરસ મજાની ભાજી બનાવી છે જો. અને અહીંયા જો પાવ ને એવું બધું લાવીને મૂકી દીધું છે. અને અહીંયા મારા નણંદનું નવું મકાન છે. મેં ઘરેથી કીધું હતું કે નવા મકાને અમે જઈશ. પહેલી જ વાર આ મકાને આવ્યા કા અમે ઓલા જૂના મકાને તો આવી ગયા હતા.
હા, પેલી જ વાર.
જો અમારા નણંદ ડબલ ડબલ દેખાય, અહીંયા દેખાય ને આમે દેખાય, ડબલ ડબલ દેખાય.
હા. હમ. હા.
અને બહાર અમારા ઓમભાઈ ની બેઠા છે, ભાઈ બેન ત્રણ. એ જો અહીંયા બે બેનો બેઠી છે, આ જાનુ બેન ને જીલ. તારું નામ જ ભૂલાઈ જાય, જાનુનું યાદ રહી જાય. અને અહીંયા અમારા ઓમભાઈ બે ગયા. આમ જો ઓમ, જો ઓમ કોલેજ જાય ને. જાનુ તું કોલેજ નથી જતી?
ના, કોઈ પાછો
ઓમ રોજ કોલેજ જાય ને એટલે શરમ આવે વિડીયો. અમે સેલિબ્રિટીઝ ખબર છે મારે બહુ. તો ચાલો અમારા નણંદ પાવભાજી બનાવે છે. નમ્રતા બેન, આમ તો નણંદ હું ક્યારેય બોલતી નથી, આ તો વિડીયોમાં તમને બધાને ખબર પડે ને કે મારા નણંદ છે એટલે હું નણંદ બોલું, નકર તમે નમ્રતા બેન જ બોલીએ કા.
હા હા, નમ્રતા બેન.
કોઈ દિવસ શબ્દ જ નથી વાપરો નણંદ એમ કા, આજે પહેલી વાર બોલ્યો.
હમ. હા, સાચી વાત છે.
તો ચાલો બેન ભાજી બનાવે છે ને હું જોઉં છું ઊભી ઊભી કે અમારા બેન કેમ બનાવે છે. મોટા બેન છે એટલે શીખવું પડે ને મોટા બેન પાસે થોડું ગયું.
હમ.
અને મેહુલ ને અમારા જીજાજી બહાર ગયા છે, એ આવે ત્યાં સુધીમાં બધું કમ્પ્લીટ કરી નાખીએ કે.
હમ, તૈયાર કરી નાખીએ.
હા, અને ચાલો બધા જમવા. જો મસ્ત મજાની પાવભાજી બનાવી છે બેને, તો હમણાં બની જશે ઘડીકમાં આવે.
નવમામાં તું, આ તારો પાયો જ છે દસમાનો નવમું. નવમામાં તું જેટલી મહેનત વધારે કરીશ ને દસમું તને ઈઝી લાગશે, કેમ કે ઘણું ઘણા ચેપ્ટરનું દસમામાં આવે જ છે રિવિઝન.
આવે છે, હા.
જો અત્યાર સુધી અમારા બેનના ઘરે બેઠા હતા ને હવે આમ જઈશ ઘરે ને અત્યારે છે ને ઘરે જવા મોડું થઈ ગયું અને ધાર્મિકભાઈ માટે અમે પાર્સલ લેતા જઈએ છીએ. અને જો મેં ઓલી ગાડી કાઢી છે ને વરસાદ આવી ગયો, ગાડી આખી ભીની થઈ ગઈ છે. તો ચાલો હવે ધાર્મિકભાઈ ઘરે એકલા છે તો હવે ફટાફટ જઈએ ઘરે. તો અત્યારે જો આપણે ઘરે પહોંચી ગયા ને ઘરે આવવામાં છે ને બહુ મોડું થઈ ગયું, જો અગિયાર વાગી ગયા. અને ધમુભાઈ ઘરે એકલા હતા કેમ કે એ વાંચવા ગયો હતો એટલે આમે એ નહોતું આવું કીધું કે હાલ તો કે ના મારે વાંચવાનું છે, કે વાંચવાનું પહેલાં પછી આપણે જવાનું હતું. તો ધમુભાઈ માટે જો લેતા આવ્યા છીએ. તો ધમુભાઈ બેસી ગયા છે જમવા, જો પાવભાજી ને એવું છે અને સાથે કોકો લઈ આવ્યા છે. તો કોકો અને પાવભાજી લઈને બેસી ગયા છે. અમારા ઓમભાઈનું કામ જો ધડાધડ પાડે બોટલ હાથમાંથી. તો બસ આવ્યા છે ને હજી મેહુલ તો આવ્યા નથી, ગાડી પાર્કિંગ કરે છે. તો ધમુભાઈ જમી લે પછી આપણે નવરા થઈશું વાસણ બાસણ ઉટકી. તો બસ આજનો દિવસ તો આપણો આવો રહ્યો. મતલબ આજ તો મારા બેનના ઘરે ગયા અને અહીંયા આવ્યા એવું થયું. પછી ક્યાંય જવાનું નહોતું. જવું તો એક ફ્રેન્ડના ઘરે, પણ પછી ત્યાં બેનના ઘરે જમવાનું બનાવ્યું એટલે પછી જમી કાઢીને નીકળ્યું એટલે વાર લાગે તો અગિયાર ને અગિયાર વાગી ગયા. બસ ઘડીક બેઠા હોય, ઘણા ટાઈમથી મળ્યા નહોતા એટલે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.